હા મોમા,
આ તો ચોક ચોરી કરજો.
ચોકણ
મારે એક ભાઈબંધ છે, એ કઈ સારું સારું વસ્તુ પડી છે.
શું વાત કરો મોમા? પણ ભોણા ભાઈબંધ તો ના કરાય,
ચમ ના કરાય, શું થાય?
ના કરાય નહીં ગણ તો સોરી ભાઈબંધ તો
પણ આપણે ચોરી કરવી એને શું ખબર પડશે કોઈ એને ચોરી કરી છે?
તો
એટલે હાર પૈસા ખૂટ્યા છે હમણાં તો, અને બધું નુકસાન આવે એમ છે, એટલે ચોરી તો કરવી જ પડશે.
સોરી હડો કર નાખશે.
હવે જવું પડશે આપણે ચોરી કરવા આજ તો.
હાર હડો.
ભણા જોઈ વિચારી લેજો, મારી થાય એવું છે, કાફી છે બેટું થોડું. એટલે આપણે શું છે ખબર છે, ચોરી કરી અને મોબાઈલ છે પચાસ હજારનો હોય, અને આપણે વેચી મારશો ને ત્રણ જણા એ નોખા નોખા ઊંઝા હોય છે, ત્રણે ત્રણ મોબાઈલ ચોરવાના છે, ગમે એ થાય.
હા, પચાસ હજાર. હા, ઓવે ત્રણ ત્રણ.
હોય આપણે બધી દેવું ભરાઈ જાય અને પછી બાઇક લેવું છે એક નવું મારે.
હા, સોરી નાખશે. હવ
એટલે શું કહેવાય, ફેશન પ્રો કે ફેશન પ્રો?
બાઈક લેવું એ ફેશન પ્રો.
હા, એ લેવાનું છે મારે.
હાર હડો તો
આજ તો શું કે ભાઈ હેડી હેડી થાચો, આટલી ઉંમર થઈ, સિત્તેરે પહોંચ્યો, હવે તો હવે તો કોઈ કરું કે ના કરું, શું કહેવું?
ઓવે તો કનાઈ ચોરી કરવાની?
આપણે એક જોનતઈ કરીને છે ને એની કરવાની છે અને એક ચેન્યો છે.
ઓવે ઓવે પેલા ઓવે ચેનું મોમો.
ઓય.
ત્યાં કલ્લુજી હજુ આયા નહીં ને વેલજી આયા ને ત્યાં જ્યાં ચો ત્રણે જણા આજ તો દેખાતા નહીં કે. મને તો તાપવા દે, આવશે તાણ વાત હળગાઈને રાખો એટલા અંગારા બંગારા પાડું તાપે. રાત અમે મોટી બધી હોય સાતી નહીં આવી રીતે વાત.
તો ખાતર હારું ફરી ફરીને થાક્યો, પણ ખાતર તો મળ્યું નહીં ને હવે શું કરવાનું? ઓ ત્યાં નહીં વેલજી બેઠા હોય એક જઈને હવે તાપું ને પાણી પાણી પીને જવા દે. વેલજી ને ત્યાં બે બેઠા હોય એને પૂછી દઉં, ખાતર ચોક મળે તો લઈ આલી. વેલજી બે આવી ગયા લાગે છે, હવે જવા દો એક ખાતર બાતર નું પૂછવા દે. હીરા ચોક લાયા હોય તો તમાકુ બમાકુ પાવા. જોનતા તમે એકલા બેઠા છો?
ઓ મારા બેટા ચિયો બાસકા જેવો આયો હે, તે ચિયો પાવડર લગાય
ચો જ્યાં ત્યાં ને લે જો તો ખાતર હારું ખાતર ચો મળી ના, ચોક ખાતર લઈ આલો હવે તો મારે તો તમાકુ બગડે, પોણી પાવું ઘઉં પાવા હી
પડી બસો ઠેલી લાયો
તો લઈ આલો કે બસો ઠેલીના પૈસા તો મને આવો બસો ઠેલી લઈ આલો.
જોવે છે ભાવ ઊંચો આપણા જોડે તો.
ભાવ કેટલો હાલ તો ત્રણસો રૂપિયા આલીશ હું તો.
હે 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 વાત કરો ત્રણસો રૂપિયા સાડી ચારસો અમન પડી
સાડી ચારસો રૂપિયા તો ના હોય જોન તઈ આમ થોડું સમજીને બોલો.
તો પેલા કણ મફત મળે જાવું લેવા પેલા કંપની.
ચોકણ મફત ને નહીં જોતી આપણે બસો સિત્તેર રૂપિયા ચાલે, પણ ત્રીસ રૂપિયા તમને વધારે હાલશો.
ના ના એ આપણે બજારમાં જઈને લઈ આવજો, હોય નહીં પડી અમારા જોડે.
જોન તઈ ભાઈબંધ નું કોમ તો કોક દાડ કરાય
યાર ભાઈબંધ એક સાઈડમાં ને આ પૈસાની બાબતે એક સાઈડમાં ભાઈ બધી વાત.
તો કોક દાડ ભરાઈ રહ્યા પાછા.
આ જોનતે કોઈ દાડો ભરાતો જ નહીં એ વાત જ કરે. મારો ભગવાન મહાન છે જોનતે તો.
ખાતર હારું કરીને તમે ના પાડી, ખાલી એક થેલી હારું કરી.
વેલજી, આ તો બે બેહવા માટે મત તો મોડું થઈ ગયું હોય.
હા, એ સાચી વાત હો, બેહન મારો થઈ ગયો આજ.
આ ગારમ બારમ પાઇપ ફાટી ગઈ છે, એટલે પાઇપ મારે કોઈ વાંચતું નહીં.
હા, તું પાઇપ ફાટી ગયું લાગે.
આમાં જોજો, આમાં તો પેલો રહ્યો ને જોનથી કશું હોતો જ ના.
હા,
ચાંદની પાઇપ ગારો ગારો સાધન હેડી શકતો નહીં, હોતો જ નહીં ભાઈ.
એ સાચી વાત.
બે નંબરનો દોઢો થઈ ગયો. હપ્પુ તો કશું કોઈ કરતો ના.
દોઢો હા હા, ખાડો જોવો ખાલી.
જોજો, આ ખાડો એને પાઇપ ખોદી છે બરોબર.
હા,
આવ કોકા કદાચ આવ કોકા સાધન બાધન આવતું હોય પડે કેવું થાય?
શું થાય તો
હા, એ ખબર આવતું ને ઠપકો નહીં રહ્યો. આલો મારતો પેલા ઈ કણ આ કલ્લુજી પાછા, કલ્લુજી બધાને ગપાટા મારતા છે. બે બે એક જેવા છે પાછા હીરા.
એ સાચી વાત. કલ્લુજી આયા છે.
આ કલ્લુજી કોઈ ઓછા નહીં પાછા.
મારા બેટા પેલા ચમ આયા નહીં જોનતે યાદ તો બે જણા.
મારે એ
ઓહો હો કલ્લુજી,
ઓ મોટા માણસો આવો આવો.
બે દાણા ગપાટા મારતા તમે બે દાણા
કશું ગપાટા નહીં, આ તાપ હળગાઈને બેઠા હતા, ખાતરની વાતો કરતા હતા. શું કરો બીજું?
તમે ખાતા જ નહીં બે બે
આયો દોઢ
ખાતર આજ આખો દાડી ફર્યા પણ ત્યાં ખાતર મળ્યું નહીં.
ખાતરની અમે કમી થઈ. હા, એ સાચી વાત.
નાચે મને યાત્રા બેત્રા ચમ કોઈ લાયા ને? જોનતી મફત નો હોકતા આવશે
દોઢ આયો દોઢ આવું.
યાદરા લઈને આવવું પડે તમારે ઘરે તાપવું હોય તો રોજ.
આખો દાડો. હા જોનતી, આ જોનતી પાસે મફત નું હોગવા વાળા. કાલ હું યાત્રા લાયા તો કેટલા હતા બે દાણા યાત્રા?
જોનતી વાહી પાછા.
કાલ
હવે
સાચી વાત.
એક યાત્રું છે
પેલા ભોર ભોર ઉતરાય તમે ઉતરાય નહીં, પેલા રસ્તા વચ્ચે પડ્યો ને તમારો હશે.
ચિયો ભર. હવે
ઓલે અમાર વાટમાં નતું
હા
ફોનની વાતો ના કરશો તમે.
પેલું ટ્રેક્ટર નું ટોલું ફસાઈ રહ્યું?
હવે
હીરો હીરો બોર તમે લઈ જતા હતા ને ટ્રેક્ટર નું ટોલું મારા વાટમાં ફસાઈ રહ્યું રહ્યું
ચિયો હોય હોય હીરો હીરો પોરા મારો.
હા, એ રે અમે લઈને આવે.
તો ચો ઉતાર્યો લાકડો?
હવે ચેના ચેનાથી તારી જિંદગીમાં કદી ભારો હેદરો લાવીને તું ભોરની વાત કરે ચો મેળ આવે?
અમે તો ક્યારે ઉતાર્યો પારો યાત્રા? પણ અમે તો શા ના લાવે, તમે જ લાવો છો ને કલુજી બે જણા.
આ જો અમે તાપ કરીને બેઠા હો.
અમે તો પત્તો જ હળગાવો.
એ તો અમે
પત્તર હડકા તમારે યાત્રા જ નહીં.
અરે આ મારા ઓળખ્યા ને રોજ મફતનું તાપવા ધોર્યા આવે.
નાચીને હડકાયા તાન તો હટજો તો.
હવે વેલજી એના વાદે હોતો આવું
હો તમે ક્યાં? અમે તો નહીં આવે. હેડ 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 અમે જો તમે બીજું
હા, હેડો તા
તો અમારે
શું
હેડો.
હારું ના આવજો તાર.
જો તાર છોકરા પેલા ભાઈ
જો અમે તો. હે
ચો મારા છોકરાની જોન જોડો તો તમે કોઈ અમારે
હવે તમારે એકલા નહીં શું આ બધાનું ભેગી જમીન છે, કેમ મિત્રો દાતા હશે કોઈ
તમે બેસી જો તેના.
હા તો બેહો શાંતિથી વાત કરો, દોઢમ છે વાત કરો.
દોઢ તમે વાત કરી છે.
અમે તો જિંદગીના દોઢસો જ.
હવે તો દોઢસો જ થતો રોડ દોઢ થઈ ને અમારે શું? હે
અને શું કોક પેલા પાઇપની વાત કરતા કરતા થોડું સંભળાણું તો અમને હવે.
હે પાય પડતું હોય, પાય પર ચાર નીકળે બોલે હડકાઈ છે. બૂટ તો છે ને ખોદી છે તારની.
અમારી જ્યાં રોજ નીકળવાનું હોય તમારી જવાનું, તમારા પગ ભાગવાના જતા હોય તો.
પણ સાધન તો સાધન કોક દાડો તમારે નીકળે છે બરાબર. કોક ગમે તે કોક દાડો મોય પડ્યું તો એ દાડો સાધન જીવ ઉલડીને પડ્યું છે.
પણ પણ અમારા ભાઈ અમે જમીને બાદ હાલી, અમારા બાદ જમીન આલી, અમારે તો એ બાદ રહ્યો
ભાઈ કોક દાડો એક કલુજી હોય ખેતર પેલા આગું છે બરાબર. એ કોક દાડો તો ટ્રેક્ટર કોક શેડો તમે લઈને નીકળો નહીં નીકળો.
ના.
તે દાડ તમારે આડું થઈ જવાનું લઈ
હું શું કરવા વાડો છો ભાઈ? મારે તો વાટમાં હેઠા થાય. આપણે તો વાટ ડોચીને બેઠા.
વાટ એનો ભાગ છે વાટમાં
વાટમાં વાટમાં તો ખેતર હોય તો ભાગ તો વાટમાં હોય જ ને કાયદેસર, કેમ ના હોય?
ચો અહીંયાના ભાઈ એકલા ને અમારા બાનો ભાગ છે વાઈટમાં, અમારા બાઈ આલે ભાગ અમાર
તો તમારા બાનો ભાગ હોય તો પાઇપ તમારી તૂટી હોય તો ખોદાવી પડે.
કદી નહીં હોતી અમારે ચો એ બગાડ થાય.
આ જોનતાય થોડો દોડતો છે,
ના સાથ કોઈ વાંધો નહીં. દોઢા સીધા તમને કહું ઈ જ કહું હું.
હા,
કીધું ને અમે દોઢસો જ જિંદગીના. જો જો કલ્લુજી બળ્યા ને મારા હો પડે એટલે આજ થાય
જોનતે મારવા પડશે.
હું પડે થાય બરોબર છે. અને શું ખાતર કલુજી મળ્યું કે નહીં કોઈ
ચોય મળી ના મારું બેટું ખાતર. આજ તો આખો દાડી ફરીને આયા પણ ખાતર ચોય ના મળ્યું.
ખાતરનું? મારું બેટું શું કરશું?
ચોય પડ્યું હોય તો લઈ આલો કે.
એ હું જ ગોતું હું કલુજી ખાતર.
અરે ઓય જોડે ચારસો ઠેલીઓ ઓળખી પડી દોઢ
પડ્યું આપણા જોડે.
ચોકન ચારસો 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 ઠીક લ્યો ખાતરની.
લુખવાડ. તારા બાપે ચારસો ઠેલીઓ ભાડી.
ચાર પડી પૂછી. હા જોનથી ચાર પડી થોડી.
હેડો બતાવો, અમારે તો ઘરમાં ગમણી પડી છે એટલે તમને
લે
જોનતી પાસે ચારે
કહો.
લે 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 જોવું
નહીં, હેડો
લેવડો
ના
જોવા જાવ.
જોવું
ખાતર
ના અમને જોવા જાવ હોય અત્યારે એ વાત જ નહીં કરવાની.
જોવા જાવ, જોવા જાવ હોય આ છે વધારે જોવા જઈએ
હાસુ હોય થોડો
અત્યારે ખોટું જો તમને બતાવું તો તમે કાલ દાડા તમને ના આલો તો કોકને હારા મળે તો એમ કયો શહેરમાં મને નખાવો, એના કરતા બેસી જાઓ, તમને નહીં આલો.
કશું ના હોય બેહો.
જોવા થોડી કોઈ ના હોય, કોઈ ના હોય
ગામમાં ગામમાં બસો ને ત્રીસ રૂપિયા આલું પણ તમને ખાતર ના મળે તો ના મળે.
તો કોઈ વાંધો નહીં, અમે તો ચોકથી લાવશે હશે તો કરી લીધી.
તો લઈ આવો, આખું શિવરીની બજાર પડી.
હું તમને શું કહું, ઓને આખું ગોમ લુખવાડ કે
હા શેઠ ત્યારે એક નંબર દુખવા છે જ તમને એ કહો પાછું જુઠ્ઠું એક નંબર.
લુખવાડ આના જુઠ્ઠું ચારસો ઠેલી આવવાની પડી હોય ઘરમાં
તમે તમે કહો હૈડ છે, હૈડ એક નંબર ચાર અમે પહેલે
શું લે
એક નંબર નો સાહેબ.
નંબર
વાતો કરો એકલા એકલા?
એ તો અમારી વાત હતી.
કોઈ ના તો અમારી વાતો
ના ના, તમે મારી જ વાત કરી, તમે હું ઓળખું
ના ના તમારી વાત કોઈ નહીં કરી, આ તમારી બીજી વાત હતી. અમારે કાલ બે જણ બાર ગામ જવાનું હોય તો બીજું બે જણ એની વાત
તું
શું લઈને જાવ?
કરતા.
ગાડી લઈને જાવ કે
ના ના
તેના તમે
બાય
આપણે પેલું હેલિકોપ્ટર મંગાવવું છે, લાવશો તો કોન્ટેક્ટ છે આપણા જોડે બધોય.
કરું લાવશે હેલિકોપ્ટર?
તારા બાએ જોયું કદી હેલિકોપ્ટર?
એ તને કઈ જોન બા હું નહીં જવાનું બરોબર
એ મારા તારા બા ભેગા એવું
જોન તો એ બધી વાત જવા દો. કાલ મારે બેટું મારા ભાઈને મેં રૂ સોડ છોડવાનું હોય, સોર આવે મને લાગે એવું.
સોર આયા હતા?
કેમ કે જો તમને કહું, અમારા ભાઈને રૂમ તો થઈ ગયું બધું કમ્પ્લીટ, પણ થોડુંક રહી ગયું હતું ને તે માપનું છે અડધી વાટડી જેવું કોણ તે મારું બેટું રૂ આવ્યું જબ્બર દાડા વચ્ચે જોયું ને જે મજૂર વેણવા લઈ તો મારે રૂ જ નતું.
ક્યાં છે તારે?
બે વડે બે વડે આખી સાફ થઈ ગઈ. ઘરે છે ભજવાડ કરી ગાવડે તો કેટલું આખું એટલું બધું જ ના પેલું હોય કે યાર રૂ આપવું તો રૂ જ નતું લગી રહી લ્યો.
ના ના ચે નહીં
એટલે આ તારા ભાઈ રાતનો વેચી મારી લઈ જઈ અને તું કહેતો વેલો કોક ચોરી ગયું.
પણ ભાઈ ઘરનું ઘરનું છે વેચી મારે એમ કહું છું હું. એને વેચીને શું ભાઈ પેલું થાય
ચેને પણ અમે આ તો નવું વાપર્યું. આટલું આટલું બેઠા આપણે કોઈ દાડો વાપર્યું જ નહીં કે ચોર આયા છે.
એટલે કલ્લુજી આ તો ઘરનું ઘર હે,
તો કોઈ વાંધો નહીં. જો તમે તમારે કંઈ ચોરી થાય તમને ખબર પડે છે વેલજી શું કેવું
અમારે તો આજ સુધી ચોરી અમારે ઘેર થતી જ નહીં.
તો તમારી કઈ ચોરી થી તમે ગોતો
તો ગોચ છે બીજું શું તમે
વર રાશીને બેહો ચોરની.
અમે ચોરી જવા અમારી કંઈ કોણ ચોરી કરવા આવે?
કશો વાંધો નહીં.
પોણા તૈયારીઓ રાખવી પડશે હો.
હા મોમા, તૈયારીઓ
ઓય ફૂલ આપણે બોલકી એ શરમ આવે છે નહીં આપણે. હા તો હજુ તો વાગ્યા અગિયાર સાડા અગિયાર થયા હી. એટલે શું અલ્યા કોઈ ના રાખી આપણે બોલકી લે આમ તને તો બુદ્ધિ જ નહીં લ્યા લગી રહી.
પણ કોક જાગતું હશે તો બૈડા ટાઈટ કરાવી દે. હા હવે બોલું પણ
આપણે બોલકી કોક જાગતું હશે તો પણ
હે બરાબર બરાબર પાછો આય, પાછો આય.
તાપ થાય તાપ લે કોક જાગતું લાગે હે. હાલ આપણે ઓય હંતાઈ જો અને જતા રહી રહ્યા.
હમ.
એટલે પછી આપણે હવન ખાટલે જઈ મોબાઈલ ચોરી ડાયરેક્ટ રવાના. પણ એ તોડવામાં ચેવો માસ્ટર હો.
હા હું તો શેપટીએ કાઢી દઉં.
હા તો મારું ટેન્શન ના લેતો, હું તો ખબર છે ને શું શું હો.
હમ સારું.
સારું હોડું પોણા હાલ તરત જવું હોય કે પછી બે વાગતાનું જવું હોય?
હા મોમા, હાલ ના હાલ ના જવાય, પેલા જાગી રહ્યા ચેક ટોકા સોરસી ને બૈડામ ને બૈડામ માની આવું
પણ તું ચેમ આવી જ કરે આજ હું એમ કહું.
ચેમ પણ
તાર તો લગી રે બુદ્ધિ, તું તો આજ આખા દાડા ને એમ કે બૈડા બૈડા કોતર તું આજ હાસુ લોકોને મારી ખબર આવે એવું લાગે.
પણ પેલા જાગી રહ્યા હમણાં બૈડા ટાઈટ કરી દઈએ આપણા.
પણ હજુ હોળા અગિયાર થઈ તો હવે ઘડીક અડધો કલાક રાખશે ને આપણે હંતાઈ રહીએ. હાલ પાછા ક્યાં જાવ આપણે બુડા?
તો તો બાર વાગ્યા સુધી હોય હંતાઈ રહીએ.
બાર વાગ્યા સુધી હંતાઈ રહીએ, સાડા બાર વાગ્યાની આપણે ચોરી કરવા જઈએ.
હા સારું
પણ બૈડા શું કીધું આમ મજબૂત રાખવા પડશે, પાછા કોઈ દવાખાનું મું નહીં ભર્યું પાછું.
હા સારું સારું. પણ તમે ના ભાતા ભાતા બૈડા તમે ટાઈટ કરાવવાના હવે
એ તો પણ મારે લે પૈસા તો બેન કમાવાના, દસ હજાર આવી પાંચ હજાર તારા પાંચ હજાર મારા, તો પછી તાર તો રેડી ને તાર.
તો તો રે તું તો રેડી. સારું
સારું હોડું હાલ હંતાઈ રહીએ આપણે.
મારો બેટો હમણાં તો પેલો જાણીયો દેખાતો નથી, ચાલ રહે શીખર.
એ પેલો મોટા વાનો જાણ્યો.
ઓય જાણીયો હીર્યો
હવે ચેણિયા તો મુએ ગોમમાં ભાળતો નહીં
એ તો હમણાં તારે દેખાતો જ નહીં.
ધ્યાન દેખાતો જ નહીં.
ચો રહે છે કરી રહ્યો
કે બહાર ગયો શું ખબર નહીં કોઈ.
તો પાછો જાણો કે ઓછા નહીં પાછા આવે ને બધા સંગ ના કરે પાછો.
એ સાચી વાત.
કેમ
ના ના મને ઠીક નહીં લાગતા એ.
કોઈ જાણા જો ગામમાં કોઈ માણસ જ નહીં.
મારો ચેણો તો મન તો જણો સારો લાગે તાર મોણો.
તને ચાના ચમ તાણ આ ચાનો લે પણ કીધું ને આ જો ચાના તો
ચેનો બધી વાતે દોઢમાં જ વાતો કરે.
દોઢનું કલુજી
હાલ કે ચોર આયા તમારે ઈ કારણ ને
કલુજી દોઢનું હાટું નહીં બરોબર, પણ મને બે ત્રણ માણસો જોડી વાતો મળી હતી કે જાણો થોડોક આમ પેલો એનો સંગ કર્યા જેવો નહીં.
તો ધ્યાન એવો હશે ત્યાં.
શું કહેવું વેલજી? સાચી વાત ના?
સાચી વાત.
કોઈક માણસ કોઈ એનામાં કોઈ ખોમે છે ત્યાં કોઈ કહેતું છે કલુજી, એમ તો કોઈ કહે નતા.
હે ચાને હે ચાને એક વાત કહું તમને, ખોટું નહીં લાગે?
હા હા, ના ના, આમાં તો કોઈ ખોટું લાગતું નહીં, બોલો ને તમે.
તમે રે આ ક્યારાની આવી વાત કરો, ડોશીને ચમ કોઈ કહેતા નહીં?
હા જો જોનતઈ તમે હા શું કહું, ડોશીની વાત વાત વચમાં લાવવાની આવતી નહીં, તમને કહું.
હમ કેમ એટલે ડોશીની વાત આ કોઈ કહી દે પછી
ડોશીઓની વાત આપણે બેઠા હોય, ડોશીની વાત તો આવવાના હા કલુજી.
ના લવાય ને. આ તો જોનતે તમે ખોટી વાતો કરો આવી
હે
અરે
ડોશીઓની
આપણે ના બધું
રે
વાતો.
આપણને નહીં ગમતું, તમને કહી દીધું.
અરે ડોશી તો બીવો હોય પાછા.
ઓય ડોશીથી બીવાતા નહીં પાછા થોડા.
ડોશી પૂછ.
લેવડો મારે ટાઈમ થઈ ગયો કલુજી, હું જવું હવે. વેલ જેવડો આપણે હવે.
ના ના ટાઈમ નહીં થઈ ગયો હવે.
ચાલો તાન અમે જઈએ હવે.
ના ના આમાં ટાઈમ થઈ ગયો છે.
ડોશી કે ડોશી કીધું છે.
હા
ખોટું લાગ્યું કેને?
ના ના ખોટું ખોટું નહીં લાગ્યું.
બે બે મારે ખાતર લેવા
એટલે
ના ના મારે વહેલા
જવાનું
વાત તો હમણાં
આવવાનું છે
વહેલા.
મારી.
ને.
હે કલુજી વાત તો હમણાં આખું મોડું નહીં થતું.
બોલો બોલો.
ડોશી કીધું હટ આવજો ને બસ ભોડે કાટું બહાર પડ્યા રહ્યા છે ટાઈટના.
હા તો ડોશીની બીકમાં જ હેડી જાય ને. મારા વહેલા પોણી વાળા ખાતર ચો મળી રહ્યું તમને ખબર હોય તો હું ખાતર સારું કેટલી હળીઓ કરી આજ આખો
એટલે આવજો
ચાલો તાન અમે હવે.
દાડો ફર્યો.
તને
એ જાજો.
સારું તમે જાજો હો, આવજો.
અરે રે ડોશીનું અંદાજ હેડે
એ તો મને ખબર છે ભાઈ, જોનતઈ મને ખબર છે.
ખાત મતલબ કે મારે કે મોડું થાય, આ લાઈન મોડું થઈ જાય, આપણે કેમ મોડું નહીં થતું?
આપણે તો શું મોડું થાય,
આપણે તો ડોશી ને છોકરો બે જાય મમાન ઘરે.
આપણે તો કોઈ ડોશી વાત કરે ના.
આ કીધું નહીં ત્યાંનો રે ને બહાર ફાડે એટલે જ. ઘેર તો ડોશી આગળ કોઈ હડતું નહીં એનું.
વેલજી, આ ડોશીની વાતો લાવે છે.
હા
અરે બરાબર, અરે જોન તો ડોશી થી બી તો હીરા મારી છે ને આપણે કી છે.
બસ. હમ ડોશીથી બીજ બીવાય હે.
હા અને હીરા ચણિયાનો સંગ કરે છે.
સાચી વાત. હા
ચણિયો કે હારા માણસ કોક દાડો તો ચણિયો ના હલવા આવે ને તો થઈ પડી.
જ્યાણીઓ થાલવા છે.
હેડો આપણે મોડ થાય, આપણે હેડો ફટાફટ હેડો.
હેડો તાના પર હવે જઈએ.
મારું બેટું જોનતે નીકળી જાવ તાણ હવે મારે વહેલા ખાતર લેવા જવું હોય.
એટલે થોડું બેહો ને શું તમે પેલા ક્યાંના ગોળે તરત તરત જાઓ.
પણ ચેનો ને હતા તો આમ થોડી મજા આવતી હતી, દોઢથી વાતો કરતા હતા ને તે થોડો ટાઈમ હેડ્યો જતો હતો. ચેનો ને જતા રહ્યા બે જણા. હવે આપણે બે બેસી શું કરશો?
ક્યાંનો કીધું નહીં ક્યાંનો ને વહેલા ક્યાં ના હતા પણ ડોશીઓ ઘેર પહેવા દેતી. વેલજી વેલજી તો વાત જ ના કરશો. આ તો વેલજી
એ તો આપણે નહીં જોવાનું લે, એની ડૂસ્યો હોય તો એ ના કઈ કીધું પછી આપણે શું શું લે કહેવું પડે કે એની ડૂસ્યો આમ
કહેવું પડે ના ચેમ કહેવું પડે, આપણે ડોશીઓ શીખી હોય ભાળી ભાળીને કાલ.
તો આપણી ડોસ્યો ની એને ભેગું બેહવા ના જવા દેવાય.
એટલે આ કીધું નહીં ડોશીઓ તો વાત જ ના કરે, એ તો થઈ જાય ભેગી કોક દાડે બસ.
સારું તો હેડી જવું છે.
લે તો હેડી જા, હોલવી દઉં હું લાકડો અડો તાણ પાછો.
લો કાલ કોમ આવશે, હોલવી દો.
હવે એને પેલો જો પાછો ચેન્જ ક્યાં કે લાકડો લાવતા રે, આપણે બાળી કૂટો ને પછી એમ કે લાવતા નહીં.
આ લાકડો તો આપણે લાયા હતા, ચેન ને જ્યાં ચેડે હળગાયા કે પેલા હળગાયા હતો?
લડે એ હોલવી દેજો તમે.
ચેનો ને હતા તાણ હળગાયા હતા.
ના ચેનલ પેલા આપણે હળગાવાનું કીધું ને, આવું મોડામાં તાપ આપણે હળગાઈને હાલવાના ઈવન ને તે તાપ પેલું કરતા નહીં. લડો તાણ.
લ્યો તાણ આવજો.
હા ચેન્જ મારો ઓળશે કે ગારો તો અમારા ગારા તો ઘર આગળ અમર નહીં પેલું થતું હોય લગીર ગારો એમાં કી ગારો અમારે ઉઠાડવાનું આશી રાતો ગારો. લાવો ગોદરો બોદરો પોથરું ઊંઘું નાતા ડોશી ને ઘરે ના હોય એટલે અમારે તો ખાટલા હાથે પોથરવાના. હા ગાટલું લાલ્યું છે ડોશી સારું આમ તો હોટે એવું. ચાલ ચડો આ તો હોટીને જઈએ હટ હટ. ગોદડા ડોશી બહુ મોટા મોટા આલ્યા આજ તો. મારો ઓરસો મોબાઈલ એક તો કુસન આખો દા ઝુ ઝુ થાય સાઈડમાં ઓશન કે બેન હોવા દે પેલો ઉઠવાનું અમે.
મારું બેટું ચેનાઈને કહેતા હતા ચોર હસી. હા શુક્લા, માર તો બાયણું નહીં, ઘરમાં ઊંઘું તો ઊંઘું ખબર નહીં પડતી, બહાર ઊંઘું ઘરમાં ઊંઘું. ચાલો ઘરમાં જ ઊંઘવા દે, ગોદડું વળી કયો ખાટલા બાટલા ઉઠાવવાનું, એટલે પછી ઘરમાં જ ઊંઘવા દે. મારા ઘરમાં ચોર આવશે શું લઈ જાય? ઘરમાં ધૂળ એકલી પડી છે, બીજું શું લઈ જાય? ઊંઘવા દે તાણ હવે ચોર આવે કે ચોર ગમે તે આવે.
ભોણા
હા મોમા,
કોઈ દેખાતું નહીં મારું બેટું.
આવું કોઈ દેખાત નહીં, આપણે જાવું તો
હેડ તને હવે આપણે જવું પડશે.
સારું.
પહેલાં તો પેલા જોનતી ખાટલે જાઓ.
હવે જોન ઈ જોન તો મામા ખાટલે જાવ એમ ને.
પેલા જોનતીનો પાવર વધારે છે એટલે એમ
હા મોમા,
ભોણા મોબાઈલનું ફોર્મ તો થઈ ગયું.
હા મોમા, એક તો ચોર્યો
ઓના દસ પંદર તો આવશે નહીં આવે મારું બેટું.
આવી જાય
હવે કલ્લું ખાટલે જવું છે કે ચેન્યા ખાટલે જવું છે?
તો ચેનો મામા ખાટલે જવા સારું હતું.
જહડો તને જાવું તો પડશે, એક મોબાઈલથી તો કોઈ નહીં થાય મારું બેટું.
ઓએ
એટલે શું કે હાલાના બે મોબાઈલ શોધી
બસ કલ્લુ મામાને ચોર ચોરવા
કલ્લુ મોબાઈલ તો કાઠું નહીં પડે ભોણા.
તો એ તો હું હશું હું એ ચોરી કરી તો આવું મને એટલે તો
મારું બેટું માણસ પાછો જાગતો રહી રહ્યો પાછો, તમને કહું
એટલે આપણે બે જોઈને જાઉં ને.
ભાઈ કણ બૈડા તૂટી એવું લાગે મને. એ તો પછી થઈ ના પડે. લે હડો હાલ તો હડો.
હડો
ઘરે જાઓ પેલા ભણા કે હોય આ સાપરું આ ઘઉં ઈવોને કર્યા છે કે સાપરું ઈવોને જ કર્યું લાગે છે. એટલે પેલા સાપરામાં ચેક કરતા આવશે ઊંઝાય કે નહીં ઊંઝાય.
એ હાડો.
લેવડો તાર. આ પચીસ તારીખ હજારનો દાડો પાડીને જ ઘરે જ આવવું હોય.
આ બરો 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 બરો, જોજો જોજો, પા કરંટ ના હોય.
કરંટ ના હોય બુડા, કરંટ કોઈ નામે કે આ પચીસ તારીખ હજારનો નાઇટ પચીસ તારીખ હજારની પાડીને જવાનું જ છે, ગમે એ થાય.
આ તો શું નક્કી કરંટ મૂક્યો હોય. હા હડો મામા.
આજ કોકનું રૂએ સોરું છે કેવું તો. પોણા મારો બેટો ચેન્જો તો હોય જ ઊંઝો હોય, પણ ભેગો બીજો કોઈ ઊંઝો લાગે લકી વેલજીડો હોવો જોવાય.
ઈયન ભાઈ બની બેન હારી ભાઈ.
ઓએ એટલે જડ્યો એક તો જડ્યો.
એક છે.
વેલજીનો મોબાઈલ લઈ રહ્યો હોય તો ભેગા ભેગું કોમ થઈ જાય આપણે ને.
હા લઈ રહ્યો લઈ રહ્યો. હા હા હા.
કોમ મારો બેટો મોબાઈલ ચો હાલે?
આ પેલો અરે અરે
ઓહો આ ચિયો હેલે આવો
અરે ઓ વિયો લાગે વિયો.
આયરો વાયુ કહેવાય.
એ વિયો વિયો વિયો.
હાલ તો નીકળવાનું કર ફટોફટ ને મર્યા અમે.
હા હડો.
આ તો એક ચોરવા આવ્યા હતા ને બે નું કોમ થઈ ગયું. પાયેલું છે મારું બેટું.
આ ખબર ના પડી જાય.
અમારે તો પણ સમજવું શું કશું ના પડે. આ એકલા નેકટ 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 ભોળા હેડકી બુડા તું એ ચેમ આમ કરે?
આ તો તમારો ભાઈ.
ભણા ઓય જોઈ વિચારીને આયરો કલ્લુ આખી રાત જાગતો હોય પાછો.
હા મામા. ઓવે એવું કલું મામા રોજ જાગે એવું.
ઓય એને જોઈ વિચારીને એ તને કાઠું છે પાછું.
હા તો
ઓય તને કહું પાછું શું કે બધા બૈડા તૂટી જાય ખબર છે? આપણે કોમ તો થઈ ગયું છે, આ તો પણ શું કે આ તો આ છે ઓટા મારતા રહો તોરણ તો શું હોય તાણે મારું બેટું
હા હડો.
લે એ
તોડવાનું કઈ ન મર્યા. પોળા પોળા ઓ બાપા ભાઈ હોય પોળા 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 માર્યો ભાઈ મોબાઈલ જવા જો કી નહીં છોડ્યા એકે નહીં છોડ્યા એકે નહીં છોડ્યા નહીં છોડ્યા ભયા
પેલો મોબાઈલ દેજો. મારો મોબાઈલ ચોરી. મોબાઈલ લાય પેલા, મોબાઈલ લાય. કેટલા મોબાઈલ થી ચોર્યા આટલા આયા જોન જાય ઈકન સોરા પકડજે, મોબાઈલ ચોરી જતો રહ્યો. લાય ઓલા ઓલા
એક પકડ્યો, એક પકડ્યો, એક પકડ્યો.
નહીં છોડ્યા.
કેટલા મોબાઈલ ચોર્યા આવા
એટલે પોળા તને કહેતો તો હું કે નહીં જાવું
ભેગા કરો હવે.
એટલે પૈસા જવા દે, હું તમને
ના
ના જવા નહીં દેવો.
પાંચ હજાર રૂપિયા વાપરવા આલજો,
હું કઈ કરો તમે ચેનલ ફોન લગાવો.
પણ કોઈને ફોન ના કરવો,
બરો હું ચેનલ ફોન લગાવું.
ના વાત તો પગ ભાગવા છે તમારા, રોજ ચોરી કરતા શીખ્યા હો ને ચેણા.
આપણે સમજી જઈએ. પગ નહીં ભાગવા.
ચેનલ પૂરા મને ચેનલ ફોન લગાવવા દે પેલા.
ના ના પણ એવું ના હોય. પણ ના હોય ચેનલ શું કરવા ફોન કરો? પણ બચારા ઊંઘવા જો કયું તો
ના ના
ચેનલ ને ફોન ઓન જોડે જોન થઈ.
એમ કેટલા ફોન તું લાવ્યો હે?
આ જો કે પણ
કાઢ બીજા ફોન કાઢ, તું ફોન કાઢ.
કેટલા ફોન ચોરી લાયો તું?
ત્રણ ફોન છે મારા જોડે, ત્રણ ફોન છે આ વેલજી નો.
અલ્યા એક તો મારો વેલજી નો વાળા, વેલજી ના ફોન તું વેલજી ને
પણ જવા જો કે
તો તમે ચો ઊંઘો આવા
બતાવે.
ફટોફટ
નવા તમારા ખાટલા ફોન ચોરાઈ જોઈ.
મારા ફોન ઓછે હું મારે ટેવ છે મેને
પોણા તૈયારી હો.
તો ચોકન જાય.
મારો. હું પકડું હું પકડું ટોકો મારો.
પોણા પોણા પોણા
હું બે વાર સંભાળ લઈ, ચિંતા ના કરે. વેલજી ખબર હે ને?
એ ચેને હેડજો,
લે જલ્દી આવજો,
જવા જો કી.
ચેને હેડજો.
જલ્દી આવો, વેલજી જલ્દી આવો. આ જુઓ,
મોબાઈલ ચોરી લાયા. તમારો મોબાઈલ ચો જો પેલા.
એટલે પૈસા
મોબાઈલ તો ગુતા નીકળ્યા
આ રે જુઓ, આ રે જુઓ, આ ત્રણ સી, એક નહીં.
અરે બે જણા હતા.
આ નવો લાઈન આવ્યો.
તુમકો આયો.
હા હા,
મારો એક છોકરો થઈને
પોણા પોણા ગયા,
પેલા મારો પેલા રાતો વન તો હું સંભાળે તે પેલા મારો ત્રણ જણા થઈ.
મોબાઈલ ચોરી.
પોણા ગયા. તો જાઉં.
ઈ ચો જાય બોન પકડે, ચિંતા ના કરજો. દોડવાનું કરો, દોડવાનું કરો, હજુ દોડવાનું કરો હજુ.
અરે મેનજી,
ચોકડ વેલજી હાથમાં આયા તમે. આ ઓરસા રોજ અને પડે.
એ જવા દે મોમા.
અલે જાય, અલે જાય રો, જાય જાય રો. એ આવે વેલજી કર.
પોણે તો બૈડા ભગાયા. કેતો તો આજે કે એને જાવ છે, પોણે કેટલે થયો? એટલે પોણા, એટલે આ તોડ ન કાયા મર્યા.
મોમા તમે ધીમું. આ મારો બનાસકોઠો આ.